વલસાડમાં ખેરગામ તરફથી બેફામ દોડતી કારે જીવ લીધો. પૂર ઝડપે દોડતી કારે રાહદારીને અડફેટે લીધો. રાહદારી 10 ફૂટથી વધારે ઊંચે હવામાં ફંગોળાયો હતો. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઘાયલ રાહદારીને 108 મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પણ હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે ઘાયલને મૃત જાહેર કર્યા હતા. તો વલસાડની આ ઘટના છે, જ્યાં વહેલી સવારે એક રાહદારી એ દૂધ લઈને જ્યારે રસ્તો ક્રોસ કરી રહી હતી ત્યારે એકાએક બેફામ દોડતી કાર એ હાઈવે પરથી પસાર થઈ અને એ વ્યક્તિને ફંગોળ્યા હતા. બેફામ દોડતી કારે એક વ્યક્તિનો જીવ લીધો છે. તરત જ ત્યાં લોકો એકઠા થયા, 108ને બોલાવી અને 108 હોસ્પિટલ લઈ ગઈને ફરજ પરના ડોક્ટરે એ વ્યક્તિને મૃત જાહેર કરી હતી. અમે આપને બે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. કારની પણ એ અટકાયત કરી લેવામાં આવી છે. હવે સવાલ એ છે કે આ બેફામ સ્પીડ પર બ્રેક ક્યારે લાગશે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના બને છે અને લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અને બીજા દ્રશ્યો એ સીસીટીવી કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા હતા કે કેવી રીતે એ બેફામ દોડતી કારે એકનો જીવ લીધો હતો. તો આ રફતારે એકનો ભોગ લીધો છે. વલસાડની આ ઘટના છે. અકસ્માતના દ્રશ્યો એ સીસીટીવીમાં કેદ થયા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક વ્યક્તિ એ રોડ ક્રોસ કરી રહી હતી, એકાએક બેફામ દોડતી કાર આવે છે અને વ્યક્તિને અડફેટે લે છે અને વ્યક્તિ હવામાં ફંગોળાય છે અને ક્યાંય દૂર જઈને નીચે પટકાય છે. 108 બોલાઈ, 108 મારફતે હોસ્પિટલ ખસેડાય અને જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા.